D N T V, a leading local news channel of Vadodara.
Padra તાલુકાના કરખડી ગામે આવેલ ચોકસી કલર્સ કંપનીના એકવીસ કામદારોને કોઈપણ કારણ વગર છૂટા કરી દેવામાં આવતા કામદારોએ પાદરા મામલતદારને આવેદનપત્ર આપી ન્યાયની માંગણી કરી છે. પાદરા તાલુકાના કરખડી ગામ નજીક આવેલ ચોકસી કલર્સ નામની કંપનીમાં ફરજ બજાવતા કાયમી એકવીસ જેટલા કામદારોએ કંપની સામે રોષ વ્યક્ત કરી આક્ષેપો કર્યા હતા કે તેઓને કોઈપણ કારણ વગર કે કોઈપણ નોટિસ વગર એકવીસ જેટલા કામદારોને કંપનીમાંથી છૂટા કરી દેવામાં આવ્યા હતા. આ તમામે કંપની સામે આક્ષેપો કર્યા હતા કે કંપનીમાં છૂટા કરનાર કામદારોની વારે પાદરા તાલુકા પંચાયતના વિરોધ પક્ષના નેતા હાર્દિક પટેલ આવ્યા હતા અને કામદારોને ન્યાય મળે તે માટે તેઓની આગેવાનીમાં પાદરા મામલતદાર ખાતે આવેદનપત્ર આપી રજૂઆત કરવામાં આવી છે. ત્યારે કામદારોએ ન્યાય માટે ભારે સૂત્રોચ્ચાર કરી રોષ વ્યક્ત કર્યો હતો. હાર્દિક પટેલે રાજકીય નેતાઓ સામે આક્ષેપો કરી નારાજગી દર્શાવી હતી.
પઢિયાર વિપુલ રમેશભાઈ, ક્યુસી લેબમાં ચોકસી કલર પ્રાઇવેટ લિમિટેડ કરખડી કંપનીમાં છેલ્લા પાંચ વર્ષથી કામ કરું છું અને અમને કોઈ બી કારણસર કોઈ પણ લેટર આપ્યા વગર અમને કંપનીમાંથી કાઢી મૂકવામાં આવેલ છે. છેલ્લા એક વીકથી અમને કંપનીમાં જવા માટે મનાઈ કરેલી છે અને એમને અમે એવી માંગણી કરીએ છીએ દરેક એમ્પ્લોય કે અમને નોકરીમાં રાખે, અમને ન્યાય મળે એવી વિનંતી છે.
કોઈ નોટિસ કે એવું આપવામાં આવ્યું હતું?
અમને નોકરીમાંથી કાઢ્યા પણ કોઈ નોટિસ કે એવું કંઈ બી લખાણ બખાણ એવું કોઈ લેટર બેટર આપેલ નથી અને કહ્યા વગર જ અમને કંપનીની બહાર કાઢી મૂકેલ છે. છેલ્લા અઠવાડિયાથી અમને કંપનીમાં જવા દેવાની મનાઈ કરેલ છે.
કેટલા લોકો છે?
અમે ટોટલ એકવીસ લોકો છે કે જેમ, હા, બધા ટોટલી એકવીસે એકવીસ એમ્પ્લોય પરમેનન્ટ છે.
કાયમ?
છેલ્લા પાંચથી સાત વર્ષથી અમે એકવીસે એકવીસ એમ્પ્લોય એ કંપનીમાં કામ કરીએ છીએ.
પાદરા તાલુકાની પાદરા તાલુકાના કરખડી ગામે ચોકસી કલર નામની કંપની આવી છે. તેમાં પાંચ દિવસ પહેલાં મારા જ વિસ્તારમાં પાદરા તાલુકાના વિસ્તારના બાવીસ એકવીસ જણને એ વગર કારણસર કાઢવા કાઢી મૂકવામાં આવ્યા છે અને ત્યાર પછી બીજા દિવસે પણ આ લોકો ગયા છે તો પણ ગેટની અંદર જવા નહીં દેતા. આ લોકો પણ બાઉન્સરો અને અમદાવાદથી લોકોને બાઉન્સરો લઈને આવ્યા છે અને એમને મારી નાખવાની ધમકી પણ આપી છે. તો મારે એટલું જાણવું છે કે પાદરા તાલુકાના નેતાઓ કઈ ગયા? જ્યારે જ્યારે ચૂંટણીઓ આવે છે ત્યારે વાયદા કરે છે મોટા મોટા કે પાદરા તાલુકાના યુવાનોને રોજગાર આપીશું. મેં એ સાંસદ સભ્યને બી પૂછવા માંગુ છું કે પાંચ વર્ષ પતી ગયા છે ગીતાબેન રાઠવાને, તો એ બી એક મહિલા છે, આ લોકોના ચૂલા કેવી રીતે ચાલશે? એક મહિલા છે તો મહિલાને બી હું પૂછવા માંગુ છું કે આપ આ આ લોકોના ચૂલા કેવી રીતે ચાલશે? ઓચિંતા આ લોકો લોન પર જીવે છે, નથી આમનો કોઈ આધાર. તો મારે એક જ માંગણી છે કે આ લોકોને કાયમી પાછા લે, નહીં તો મારા હું હું મારા તરફથી વળતો જવાબ આપીશ અને અમારા અંદાજમાંથી કરી અમારા અંદાજથી કરીશું અને અને કંપનીને છેવટે તારા મારવાના આવશે તો તારા મારી દઈશું. મારા પાદરા તાલુકાના એક બી યુવાનને જો આવી રીતે અન્યાય થશે, બસો બસો એસી થી ત્રણસો યુનિટો આવેલા છે, પણ અત્યાર સુધી મારા તાલુકાના એક બી યુવાનને સારી રીતે નોકરી નથી મળી. બસ એક જ આશાએ બેસી રહ્યો છે કે કોઈ સારો નેતા આવશે તો મારે રોજગાર આપશે અને મારું ઘર ચાલશે. પણ જ્યારે બી જોઈએ ત્યારે અમને પાણી સારું નથી મળતું, અમને નથી વાતાવરણ સારું મળતું, નથી અમને રોજગાર સારો મળતો. તો અમારા જ ગામોમાં ફેક્ટરી આલી છે ને અમારી પર અન્યાય એ નહીં ક્યારેય ચલાવી લઈએ. અને પાદરા તાલુકાના દરેક યુવાનને કહું છું કે હવે આવનારી ચૂંટણી આવશે, તમારી પાસે આવશે કે તમને તમને નોકરી બી મળી જશે, પણ તે દાડ પૂછજો કે આ બાવીસ જણનું શું થયું છે. બસ આટલું જ કહું છું. ભારત માતા કી જય, જય શ્રી રામ.